નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખૂબ જ મોટી ખબર, પેટ્રોલ ડીઝલના ભાવમાં ઘટાડો. ત્યારે મિત્રો, આપને વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, તો હવે પેટ્રોલ ડીઝલ થઈ જશે સસ્તું. ત્યારે બ્લૂમબર્ગના રિપોર્ટ મુજબ આજે આંતરરાષ્ટ્રીય બજારમાં બ્રેન્ટ ક્રૂડ એકોતેર પોઈન્ટ પાંચ ડોલર પ્રતિ બેરલ પર ત્યારે આવી ગયું છે. તો મિત્રો, વધુ વાત કરીએ તો ત્યારે મિત્રો, આવી સ્થિતિમાં ઓઇલ કંપનીઓ જંગી નફો કમાઈ રહી છે, પરંતુ અત્યાર સુધી ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે તો મિત્રો, કંપનીઓએ પેટ્રોલ અને ડીઝલ સસ્તું કર્યું છે નથી, પણ કેટલાક ભાવ જોતા ગ્રાહકો પેટ્રોલ ડીઝલના ભાવ સસ્તા થયાની રાહ જોવાઈ રહ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે જો કે આમ થયા તો મોટો લાભ ગ્રાહકોને મળી શકશે. તો સવાલ છે કે આવું ક્યારે થશે? ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.